છે, આવું રાઉન્ડ જ છે
હા,
હમ હમ
અને એમાં ચાલે છે ચાલે
આખું
એટલે પેલી ચાર રસ્તા
છે.
બિલ્ડિંગ ના બને, ચારે બાજુથી બંધ કરી દે ને.
પર ગાર્ડન છે ત્યાં.
એટલે આજે પછી જે મહેનત છે ને બચી જાય, કારણ કે
હમ
હા,
લાઇબ્રેરી બંધ કરીને જતું
હા,
બંધ કરીને, હા બસ.
રહેવાનું, ખોલી દેવાનું.
હા, એટલે ત્યાં ને ત્યાં થઈ જાય ને.
અરે આ બધા છોકરા રખડતા હોય ને ગમે તે, એટલે આવીને વાંચે તો ખરા.
હા, એ બરાબર છે.
એટલે અસામાજિક પ્રવૃત્તિમાં ના જાય ને, એટલે છોકરા બેસીને વાંચે, પેપર હોય, પુસ્તક હોય, જે પુસ્તક લઈને વાંચે.
હા હા હા
પણ વાંચવાની
એ
હા,
પ્રવૃત્તિ જનરલી અમુક એજના જ કરે છે, એ બહુ મોટી વાત છે
પછી જ કરે, પછી ના કરે.
હા
કે નાના હોય છે એ નથી કરતા.
ને હવે હવે વાંચવાની પ્રવૃત્તિ સિનિયર સિટીઝન પાસે ગઈ છે,
હા.
એ નાનાને આપણે કહીએ ને તો પેલા
બાકી
ના, બરાબર કીધું.
મોબાઈલ મંત્ર છે, પણ વાંચવા લેવાની તૈયારી
હા,
નહીં થાય, નહીં
નહીં એમની.
અને ધીરજ ધીરજ
મેં
એટલે એ લોકો માટે તો
ખૂટી ગઈ છે ને,
મારો ગ્રાન્ડ
કંઈક રમત કે એવું હોય તો જ.
ધીરજ બહુ ખૂટી ગઈ છે એટલે
મારો ગ્રાન્ડસન છે અત્યારે આઠ વર્ષનો છે. હું અહીંયા આવવાને ખબર હોય ને તો મને કહે
સ્ટેડી સ્ટેડીનેસ નથી.
હમ
કે મારા માટે એક બુક લેતા આવ.
હમ
હા, એટલે ઘરમાં બધાને
એટલે હું દર વખતે એક બુક એની વાર લઈને
હા, એટલે
જોવે છે એટલે
જાઉં.
ના, એટલે તમે વાંચતા તો તમારા પેલા
વાંચે છે એવું છે.
હા.
ગ્રાન્ડસનને એમ થાય કે ચાલો હું કંઈ વાંચું.
હા,
ને આખી આખી ના વાંચ્યો, કંઈ થોડું વાંચ્યું તો એમને કંઈક નોલેજ તો આવે.
થોડું વાંચો.
થોડાક પ્રસંગો બી તમારા ધ્યાનમાં આવે ને તો સારું પડે.
અંકલ, આइए, આપ ક્યાં કહેંગે?
કારણ કે ક્રિએટિવિટી.